ભરૂચના ડેડીયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવા અને સાંસદ મનસુખ વસાવા વચ્ચે સામસામે વિવાદના દ્રશ્યો સામે આવ્યા છે. નાની અમસ્તી બાબતને લઈને સાંસદ ડેડીયાપાડા દોડી આવ્યા હતા, જેને લઈ ધારાસભ્યએ તેમને આડે હાથ લીધા હતા, તો સામે સાંસદે પણ વળતો પ્રહાર કર્યો હતો. આ આખી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ભરૂચ લોકસભાની હોટ સીટ પર ચૂંટણી બાદ પણ આજે આપ અને ભાજપ ઉમેદવાર વચ્ચે રાજકીય ધમાસાણ જોવા મળ્યું હતું. ડેડીયાપાડામાં ચૈતર વસાવા અને મનસુખ વસાવાના સમર્થકો સાથે બંને પક્ષના કાર્યકરોના ટોળે ટોળા ઉમટી પડતા વણસતી પરિસ્થિતિને નિયંત્રિત કરવા પોલીસે દોડવું પડ્યું હતું. બપોરે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા દ્વારા પોતાના ફેસબુક પર એક મેસેજ મુકાયો હતો. ડેડીયાપાડા તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાથે ચૈતર વસાવા ધાકધમકી કરી રહ્યા છે. બંધ ઓફિસમાં સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારી સાથે ગેરવર્તન કરાતા કર્મચારીઓમાં ડરનો માહોલ ફેલાયો છે. જે બાબતની જાણ થતાં મનસુખ વસાવા તાત્કાલિક ડેડીયાપાડા પહોંચવા રવાના થયા હતા. સાથે તેઓએ પોતાના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર પોસ્ટમાં બીજા તાલુકા પંચાયતના સભ્યોને પણ કચેરીએ પહોંચવા જણાવી કોઈપણ કર્મચારીએ ગભરાવાની જરૂર નથી, સરકાર તમારી સાથે હોવાનો મેસેજ સોશિયલ મીડિયા પર વહેતો કર્યો હતો. બીજી તરફ ડેડીયાપાડા તાલુકા પંચાયત બહાર ભારે ભીડ વચ્ચે ચૈતર વસાવા અન્ય વિપક્ષી સભ્યો અને તેમના સમર્થકો સાથે હાજર હતા. આપ અને ભાજપના બંને ઉમેદવારો તાલુકા પંચાયત ખાતે સમર્થકોના ટોળા લઈ પહોંચતા પોલીસ પણ વાતાવરણ બગડે નહીં તે માટે એક્શનમાં આવી ગઈ હતી. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખ વસાવા ડેડીયાપાડાના નાગરિક નહીં, કોઈ પણ પદ પર નથી, ત્યારે આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂહે ખુરશીમાં કલાકથી બેઠા હોવાનો સવાલ પૂછ્યો હતો. બધાને શું કરવા મનસુખ વસાવાએ ડેડીયાપાડા બોલાવ્યા છે, તેમને બહાર બોલાવો, ટીડીઓને પણ બોલાવો, ચોખવટ કરાવવાનો સૂર વ્યક્ત કરી હાજર પોલીસ પણ તેઓ સાથે હોવાનો આરોપ લગાવ્યો હતો. જોકે મનસુખ વસાવા તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં આવતા જ બહાર રહેલા ચૈતર વસાવા અને તેમના સમર્થકોની હાજરીમાં સામસામે ઉગ્ર બોલાચાલી તેમજ આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો ચાલ્યો હતો.
ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિશે બધા જોવા ને જ્યાં જરૂર જોઈએ તો બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
કેમ? મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ ને તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં. એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહે ચાલો મેં એવું એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીં શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલ્યો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, ખોટી ખોટી ખોટી
અમે તમને નથી, તમને તો બોલાયા નથી.
નથી ભાઈ, એક મિનિટ.
ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય, માહોલ ના ડોળાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડીયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
નામ નામ
દોડી નહીં આવે, દોડી નહીં આવી જવાનું.
ના ના, હવાય હવાય હવાય. ના ના,
પર આક્ષેપ કરેલો છે તમે
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે આ સાહેબને
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાત કરો છો
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં નાખો.
છે, અમારા કાર્યકર્તાઓ સાથે છે.
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડીયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંનો સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
હા,
તમારો જેટલો અધિકાર છે
અમે બી બધા આગેવાન છે, બધાએ કામ બધાએ કામ કરવાનું,
તમારે સમજવું જોઈએ. દર વખતે તૂટી પડો.
તમારો જેટલો અધિકાર છે.
શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ જ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
હા,
બધું બને છે.
શિક્ષક નથી તઈ, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય, એને તે તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં બોલો ને યાર, અહીં લઈ લો ને ડેડિયાપાડામાં, નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
એમની એમની ફરજ સાંસદ ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો,
મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારાસભ્ય પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત, ઉભા રહો, ઉભા રહો. તમને ડેડી તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી, તો તમે શું કરવા દો?
હું કામ તમને ફોન કરું?
હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારો મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકાર છે, તો બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું, અરે કોઈ કોઈ કે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું. દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું. ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું. આ દારૂ વેચવા વાળો આખું ડેડિયાપાડા પતાવી દીધું. દારૂ વેચી તમને દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
Jitu Rana, S twenty four news, Bharuch.